શ્રદ્ધા, ભક્તિ અને ઉલ્લાસના ત્રિવેણી સંગમ સાથે સિદ્ધપુર કાર્તિકી પૂર્ણિમાના ભાતીગળ લોકમેળામાં બાર લાખ જેટલા ભાવિકોની આવન જાવન અને ઉપસ્થિતિ હોય છે. માતૃતર્પણ તીર્થ તરીકે સિદ્ધ ક્ષેત્રે સિદ્ધપુરની ખ્યાતિ છે. સિદ્ધપુરના સરસ્વતી નદીના કાંઠે અનેક દેવદેવતાઓનો મંદિરો આવેલા છે. આ મેળાને ભવ્યાતિ ભવ્ય રૂપ આપવા સિદ્ધપુર પાલિકા દ્વારા કાર્તિકી પૂર્ણિમાના મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખની રાહબરી હેઠળ કર્મચારી સહિત ઉપસ્થિત રહી કાર્યક્રમોના લોકમેળા સુંદર સંચાલન હાથ ધરાયો છે. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર, સિદ્ધપુર નગરપાલિકાના પ્રમુખ, નગરપાલિકાના ઉપપ્રમુખ, કારોબારીના ચેરમેન, તાલુકા પંચાયતના પ્રમુખ, એપીએમસીના ચેરમેન, ચીફ ઓફિસર તેમજ કોર્પોરેટરોએ સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં શહેરી અને આજુબાજુના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
બંને બહેનોશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, અધિકારીશ્રીઓએ ખૂબ અદ્ભુત વ્યવસ્થા કરી છે. એમને દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું કે એક સરસ આયોજન કર્યું છે. ગરીબ માણસોનું પણ ધ્યાન રાખીને આપે બહેનોને કોઈ તકલીફ ના પડે એના માટે કોઈ ટેક્સ નહીં લેવો એ પ્રકારની વ્યવસ્થા કરી છે, એ પણ એક અદ્ભુત છે. અને અહીંયા આગળ સારી વ્યવસ્થા થાય, લોકો આપણી જે પરંપરા છે એ પરંપરાને નિભાવી શકે એના માટે પણ અનેક પ્રકારની વ્યવસ્થા અહીંયા આગળ થઈ છે.